ઢભોઈ વિધાનસભામાં માવતા ભાઈ વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર ઢભોઈ વિધાનસભામાં આવતા ભાઈ વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર વડોદરા શહેર નજીક ભાયલી વિસ્તારમાં અનેક સોસાયટીઓ કોર્પોરેટ હાઉસ કમર્શિયલ કોમ્પ્લેક્સ આવતા હોય લઘુમતી સમાજની સંખ્યા વધતા અન્ય વર્ગના હિન્દુ વર્ગ સ્થળાંતર કરતા સંકોચ અનુભવતા હોવાનો પત્રમાં ઉલ્લેખ

લેવો જોઈએ કારણ કે બાવીસની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માગણી રહી હતી ભાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં ભાયલીનું નામ છે ત્યારે ભાયલી વિસ્તારમાં સોસાયટીઓ એપાર્ટમેન્ટો ડુપ્લેક્સો કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ડ્રોમાં લઘુમતી વસ્તીને ફ્લેટ પાળવ્યા છે એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે એ જ રીતે તાંદલ જ્યાંથી કેટલીક વસ્તી ભાયલી તરફ વધી રહી છે વાસણા તરફ વધી રહી છે આના લીધે પણ લોકોમાં એક દહેશતનું વાતાવરણ છે અને લોકોની જે લાગણી અને માગણી હતી એને મેં વાચા આપી છે અને લોકોની લાગણી માંગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે આનો જે પ્રોસિજર છે પ્રોસિજર કરીને ત્યાં શાનદારો લાગે એવા પ્રયત્નો સરકારમાંથી કરવામાં આવશે સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ